પોરબંદરમાં સામાજિક અને સેવાકીય કાર્ય માટે હંમેશા અગ્રેસર અને તત્પર રહેતી એવી પાયોનિયર ક્લબના પ્રમુખે પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી હતી, જેમાં તેમણે ઉજવણીમાં ખોટા ખર્ચ કરવાનું ટાળી અને સેવાકીય કાર્યો હાથ ધર્યા હતા. porbandar સાગરપુત્ર સમન્વય અને લાયન્સ ક્લબ ઓફ porbandar બાપુ સંસ્થાના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવાનો જન્મદિવસ આજે શનિવારના રોજ જન્મદિવસ હતો, ત્યારે તેમણે સેવાકીય કાર્યો હાથ ધર્યા હતા, જેમાં પ્રથમ શહેરના જરૂરિયાતમંદ એવા 20 પરિવારોને પ્રવીણભાઈ ખોરાવા અને સામાજિક અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાના વરદ હસ્તે રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો પ્રવીણભાઈ ખોરાવાના આર્થિક સહયોગથી ચાલતી પ્રવૃત્તિ હેઠળ આર્ય સમાજમાં જરૂરિયાતમંદ વાળા પરિવારને લગ્ન કરી આપવામાં આવેલ છે. તેમાં કન્યાને ચણિયાચોળી, 5 જોડી કપડાં, સોનાનો દાણો તથા ચાંદીની ગાય પ્રવીણભાઈ ખોરાવા શહેરના જાણીતા સેવાભાવી ડોક્ટર તબીબ સુરેશભાઈ ગાંધી, ઘનશ્યામભાઈ મહેતા અને રજનીકાંતભાઈ મોઢાના હસ્તે આપવામાં આવ્યા હતા. તો પ્રવીણભાઈના જન્મદિન નિમિત્તે પાયોનિયર ક્લબ લેડીઝ વિંગના ચેરપર્સન શ્રીમતી ઉમાબેન ખોરાવા, લીલાબેન મોતીવરસ, દીપાબેન ચાવડા, કૃષ્ણાબેન ઠાકર, નીલાબેન થાનકી સહિતનાઓ હસ્તે લેડી હોસ્પિટલમાં પૌષ્ટિક ખોરાક તેમજ હોસ્પિટલમાં બાળકો માટે 100 મચ્છરદાનીની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રવીણભાઈ ખોરાવાના હસ્તે porbandar શહેરમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે 5000 જેટલા ફૂલસ્કેપ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો ખાસ કરીને પ્રવીણભાઈ ખોરાવાના જન્મદિવસ નિમિત્તે શહેરની જુદી જુદી સંસ્થાના હોદ્દેદારો તથા શહેરના જુદા જુદા સમાજના અગ્રણીઓએ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.